ફાયર સેફ્ટીને લઈ શહેરના વાઘાવાડી રોડ પર આવેલ માધવ દર્શન કોમર્શિયલ કોમ્પ્લેક્સની ચારસો દુકાનોને રાત્રિના સમયે સીલ મારવામાં આવ્યા, જેને લઈ રોષે ભરાયેલા વેપારીઓ દ્વારા આજે મળી મ્યુનિસિપલ ઓફિસે પહોંચ્યા હતા. રાજકોટ અગ્નિકાંડ બાદ ભાવનગર મહાનગરપાલિકા સફાળું જાગી ફાયર સેફ્ટી, બીયુ અને એનઓસી ને નામે શહેરની દુકાનોને સીલ મારવાનું ચાલુ કર્યું છે, જેમાં માધવ દર્શનમાં આવેલી ચારસો જેટલી કોમર્શિયલ દુકાનોને અગાઉ કોઈપણ નોટિસ વિના સીલ મારી દેવામાં આવ્યા છે. રોષે ભરાયેલ માધવ દર્શન વેપારી મંડળ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. પ્રમુખ દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે ચોવીસ કલાકમાં જો સીલ ખોલવામાં નહીં આવે તો સવિનય વેપારી ખોલી સીલ ખોલી નાખશે. સાથે સાથે એમ પણ જણાવ્યું છે કે ભાજપ, કોંગ્રેસ અને આપના શહેર પ્રમુખોને પણ અમોને સમર્થન છે.
સ્ટાર્ટ. હું દિગ્વિજયસિંહ જાડેજા, માધવ દર્શન કોર્પોરેશનનો પ્રમુખ છું. અમારા માધવ દર્શનમાં કુલ ચારસો વેપારી છે. અમારા ચારસો વેપારીને ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અથવા કોઈ અજાણ્યા, અમારા કોણ મારી ગયું છે એ અમને ખબર નથી, અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર અમારી દુકાનોને રાત્રે ના સમયમાં અમે લોકો વયા ગયા પછી સીલ મારી દીધેલા છે. આવી રીતના ભાવનગર આખામાં સીલ માર્યા છે, એટલે અમને એવું લાગે છે કે કોર્પોરેશને માર્યા હશે. એટલે અમે આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર અથવા અમને કોઈ ચાન્સ આપ્યા વગર અમને સીધા અમારા કામ ધંધા રોજગારમાંથી અને અમારી દુકાનો, અમારી શોપમાંથી અમને બેદખલ કર્યા છે. તો આ સીલ તાત્કાલિક ખોલી નાખવું. જો ચોવીસ કલાકમાં આ સીલ નહીં ખોલે તો અમે સવિનય ભંગ કરીને આખા ગામમાં બધા જ સીલ તોડી નાખશું. આ ક્ષણે મેં ભાજપના પદાધિકારીઓનો પણ સાથ સહકાર માંગ્યો છે. માન્ય રાજીવભાઈએ અમને સાથ સહકાર આપ્યો છે, અભયભાઈએ સાથ સહકાર આપ્યો છે, હિતેશભાઈ કોંગ્રેસ પાર્ટીના શહેર પ્રમુખ છે, મહિપાલસિંહભાઈ આપ પાર્ટીના શહેર પ્રમુખ છે. આ કોઈ પક્ષનો કે પક્ષકીય રીતના નથી, આ માત્ર ને માત્ર આખા ભાવનગરના દરેક વેપારી આલમની વાત છે અને વેપારીના હિતમાં ગમે એમ કરીને આ સીલ તોડવા પડે. કોઈ પણ માણસોએ પોતાની નિગ્લિજન્સી છુપાવવા માટે થઈને સામાન્ય વેપારીને અન્યાય કરવો આ કોઈ દિવસ સાખી ન શકાય. જો ચોવીસ કલાકની અંદર સીલ નહીં તોડે, હું પોતે સવિનય ભંગ કરીને સીલ તોડી નાખશું અને જો અમારી પર કેસ કરશે તો અમે પણ સામો કેસ કરશું.
પોલીસ સ્ટેશન હોય કે કાયદો છે એ બે તરફે લાગુ પડે, કોઈ એક તરફે લાગુ ન પડે. ડેઝિગ્નેટેડ ઓથોરિટી છે, અમે એને માન આપશું, સન્માન આપશું, પણ એનો અર્થ એવો નથી કે અમારા રોજી રોટી તમે છીનવી લ્યો કોઈ પણ જાતની જાણ કર્યા વગર. અને આ ક્ષણે હિતેશભાઈ, મહિપાલસિંહભાઈ સાથે આવ્યા છે, અમે બધાને સાથે લઈને રજૂઆત કરવાના છે અને અમે ચોવીસ કલાકનો સમય આપશું. ચોવીસ કલાકમાં નહીં ખોલે, અમે આખા ભાવનગરમાં બધા જ વેપારી ખોલી નાખશું, પૂરી દો આખા ભાવનગરને.
માધવ દર્શનમાં ફાયર સેફ્ટીની એનઓસી અથવા બીયુ પરમિશન છે કે કેમ?
માધવ દર્શન જે દિવસે બન્યું છે તે દિવસે બીયુ પરમિશન છે. ફાયરના એનઓસીનો કાયદો અસ્તિત્વમાં નહોતો, એ પછી એને કોઈ દિવસ અમને કોઈ નોટિસ નથી આપી. અમારા માણસો જે દિવસે કમિશનર સાહેબ આગળ આવ્યા હતા તો કમિશનર સાહેબે એવું કીધું કે તમે કોર્ટમાં જાઓ. અરે સાહેબ, તમે સરકાર છો, તમારે સરકારના પક્ષે સરકારના પક્ષે અને પૈસે કોર્ટમાં જવાનું છે, અમને શું કરવા કોર્ટમાં મોકલો છો? અમારા અધિકાર ઉપર તરાપ ન મારો મહેરબાની કરીને. આ અમારા રોજીરોટીનો સવાલ છે. આજે આટલા બધા માણસોને રોજીરોટી છીનવી લેવાથી કોઈ ફાયદો નહીં થાય.
ઓકે.
એક દિવસની અંદર આખા ભાવનગરમાં કોઈ ફાયર સેફટી લાગી ન શકે. અત્યાર સુધી શું કરતા હતા? તો નેગ્લિજન્સી સાબિત થાય છે. જો તમે નોટિસ નહોતી આપી અથવા કેમ નોટિસ નથી આપતા? આ તમે નથી કર્યું, તમારી નેગ્લિજન્સી સાબિત થાય છે. તમે કોર્ટમાં જઈને એક વખત નોટિસ તો આપો. અમને એમ કીધું કે કોર્ટનો આદેશ છે, તો કોર્ટનો આદેશ બતાવો. અમને એવું કહેવામાં આવ્યું કે છાપામાં નોટિસ આપી હતી. અરે ભાઈ, છાપામાં નોટિસ આપી હતી, કેટલા ટાઈમ પહેલા આપી હતી? તમે નોટિસ આપી હોય, કોઈ પણ નોટિસ ત્રીસ દિવસની અંદર એક્સપાયર થઈ જાય. હિતેશભાઈ વકીલ છે, બીજા વકીલો છે, મને પણ થોડું ઘણું કાયદાનું જ્ઞાન છે, મને ખ્યાલ છે. અને આવા પ્રસ્થાપિત લો થયેલા છે કે ભાઈ તમે છ મહિના પહેલા, વર્ષ પહેલા નોટિસ આપી દો, ગમે ત્યારે બંધ કરી દેવાનું કોઈ પણનું. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય એવી બાબત નથી. દવાખાનાઓમાં સીલ મારી દીધા, મેડિકલના જ્યાં મેં એવું સાંભળ્યું છે કે માણસોની પચાસ પચાસ લાખ રૂપિયાની રસી પડી છે, એમાં સીલ મારી દીધા. આ કાયદાનો સરેઆમ ગેરઉપયોગ છે. આવી રીતના કાયદાનો ઉપયોગ ન કરાય. આનો અમે સવિનય ભંગ કરવાના છીએ. એનું આજે અમે કમિશનરશ્રીને તાકીદ કરવા આવ્યા છીએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.